લડો તૈયાર થઈ રહ્યો હતો.
તૈયાર થઈ ગયો. Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવાર સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો સરસ મજાની દિવસની શરૂઆત થઈ ગઈ છે અને બંને છોકરાઓને આપણે સ્કૂલે મૂકી દીધા છે અને હવે ઘરનું બધું કામ આપણે પતાવી દઈશું.
તો મિત્રો, પિન્સુભાઈ અમારા સ્કૂલેથી આવી ગયા છે અને લાગી છે અમને ભૂખ, તો તનુએ બનાવ્યા છે દાળ ભાત. તો હવે પિન્સુભાઈને આપણે આપી દઈશું જમવાનું.
આજ તો મસ્ત ખાવાનું મજા આવી જાય.
હે, દાળ ભાત ફેવરેટ ને તારા?
હા.
હે?
હા.
કહી દો તો મિત્રોને, તમારે આવી ગયો કે જમવા?
જમવા આવી જાઓ.
જો મેડમ ધંધે લાગી ગઈ. આજે પોતું મેં કર્યું, ખાલી બહાર જ કરે હતું.
પોતું તો કોઈ તમે નહીં કર્યું, મેં જ કર્યું. તમે
જુઠ્ઠું મત બોલ તન્વી, આટલું જુઠ્ઠું મત બોલ.
તમે હારું ના કર્યું ત્યાં મારે કરવું પડી જો વળી.
ખાલી આટલું હરીમત તે કર્યું, બાકી બે રૂમમાં મેં કર્યું.
બજાર લઈ જવાના હતા કે નહીં લઈ જવાના?
આજ લઈ ગયું તને.
હા, તો હેડો ફટાફટ, પછી મોડું થઈ જાય.
લડો તૈયાર થઈ રહ્યો હતો.
તૈયાર થઈ ગયો. તો ગાઈઝ, કાલે Lalit લઈ જવાનું કહેતા હતા બજાર, પણ આજે મેળ પડ્યો છે અને ઘણું બધું કામ પતાવી દીધું છે, આપણે જમી પણ લીધું છે અને હવે જઈશું અમે બજાર. હરખું તોલજેલા.
અને આ ખોડા લીમડાની એ દુકાન છે જ્યાં 5-5 રૂપિયાની આપણને બધી જ વસ્તુઓ, મરી મસાલા જે જોતું હોય બધું જ મળી રહે અને વર્ષોથી આ દુકાન છે. અને પછી ગયા કાપડની દુકાનમાં. આમ તો કંઈ લેવું નહોતું, લેસ જ મારે લેવાની હતી, પણ જોયા તો નવી નવી વેરાયટીના ઘણા બધા કાપડ હતા જે જોઈને જ આપણને ગમી જાય. અને Lalit અહીંયા ચોઈસ કરવા માંડી.
એવું તો મેં લીધું. તો સેમ એવો કુર્તો સીવડાવી દો, નીચે પર્પલ કલરનું રહ્યું ને.
આ કાપડ મને ખૂબ ગમ્યા, પણ લલિતને ના ગમ્યા એટલે પછી એ રવા દીધા. અને લલિતની ચોઈસનું કાપડ હતું આ, જે લગભગ 600 રૂપિયા મીટર હતું અને ખૂબ સરસ હતું, પણ આપણે લઈ લીધું.
તો ગાઈઝ, લેવા આવ્યા હતા આપણે લેસ અને લઈ લીધા છે આપણે કપડાં કુર્તા માટે અને ચણિયાચોળી માટે. 10,000ના કપડાં લઈ લીધા છે આજે તો. તો જઈએ હવે આપણે ઘરે.
તો ઘરે જતા જતા બહુ લેટ થઈ ગયું હતું અને ગરમી પણ ખૂબ જ હતી. અને ફાઇનલી આપણે પહોંચી ગયા આપણા ઘરે.
તો ગાઈઝ, ગયા હતા બજારમાં અને આ લીધું છે અમે કપડું, બહુ હેવી કપડું છે. લલિતના કુર્તા માટે કાપડ લીધું છે. તમને કેવું લાગે છે તમે કોમેન્ટમાં જરૂરથી કહેજો. એક આ પીસ લીધો આપણે, બીજું આ છે, એ પણ વેલ્વેટ વર્કમાં છે અને સરસ મજાનું અંદર ડિઝાઇન છે. મને પણ ગમ્યું, લલિતને પણ ગમ્યું, પણ તમને કયું કાપડ ગમે છે એ લખજો કોમેન્ટમાં.
અને એક આ છે. તો સરસ મજાના કલર પણ આપણે લીધા છે અને સરસ મજાની ડિઝાઇન પણ લીધી છે. પણ તમને કયું ગમે છે કોમેન્ટ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ગાઈસ, સાંજના 5, 5:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે બંને છોકરાઓને ટ્યુશન મૂકી દીધા છે. એ લોકોને ચા બનાવીને આપી દીધી હતી, તો હજુ ચાના વાસણને બધું બાકી છે. અને બપોરે આપણે લેટ થઈ ગયું હતું એટલે કપડાં આપણે મશીનમાં નાખી દીધા. તો કપડાં ધોઈને રેડી હતા, તો કપડાં આપણે સૂકવી દીધા હતા. અને આપણે જે શાકભાજીને એ લાવી તો એ બધું એમનું એમ પડ્યું છે. તો આ પણ આપણે હજુ બધું કમ્પ્લીટ કરવાનું છે. તો પહેલાં જઈ અને કપડાં લઈ આવું, પછી આ બધું ઠીક કરીએ આપણે. તો ગાઈઝ, આપણે આવી ગયા છે ધાબે કપડાં લેવા માટે. આમ તો આજ તો ઘણા બધા કપડાં હતા ને આવી ગયા છે ધાબા ઉપર. 2 દિવસ સતત વરસાદ હતો, તો આજે તો તડકો છે. સાંજનો ટાઈમ થાય એટલે 2-3 દિવસથી તો વરસાદ સાંજે આવી જતો હતો, પણ આજે વરસાદ નથી. પણ ગાજે તો છે, પણ ક્યાંક પડતો હશે. પેલી બાજુ પાછળ ત્યાંથી અવાજ આવે છે, એટલે ત્યાં આગળ પડતો હશે વરસાદ અંબાજી બાજુ. અને આપણી બાજુ તો તડકો છે આજે, વરસાદ કંઈ આવે એમ લાગતો નથી. ગાઈસ, જો પેલી બાજુ અંધારો છે વરસાદ, આ બાજુ છે તડકો. અને અંશુભાઈ અમારા ટ્યુશનથી આવી ગયા છે અને મારે જવું છે બ્લાઉઝ સીવડાવવા માટે, તો હું જાઉં છું બ્લાઉઝ સીવડાવવા. તો ગાઈઝ, આવી ગયા છે ઘરે અને હજુ ઘરનું બધું કામ બાકી છે. આ બાજુ જો કપડાં વાળવાના બાકી છે. અને આમને શું લાગી છે?
ભૂખ.
અને અંશુએ જો ગોદડું ને ચોપડાને બધા નાખ્યા છે. તો પહેલા રસોઈ બનાવી દઈશું અને પછી આપણે બીજું બધું કામ કરીશું, કેમ કે છોકરાઓને ભૂખ લાગી છે, તો પહેલા રસોઈ બનાવી દઈએ. તો ગાઈસ, ખોડા લીમડે શાક તો સસ્તું હતું આજે, હું લેવા ગઈ હતી એટલે, પણ લસણ ખૂબ મોંઘું હતું. અને લસણ હતું આજે 80 રૂપિયા 250. આપણે 250 લસણ લાવ્યું, પણ એનાથી સસ્તા તો મને મસાલા લાગ્યા. ખોડા લીમડે એક દુકાન છે જ્યાં બધા આપણે 500-500 રૂપિયાના પાઉચ મળે છે આ મસાલા બધા, તો તેની પણ મુલાકાત લેજો, બહુ સરસ છે. આ હિંગનો ડબ્બો બધું મળ્યું. અને એનાથી વિશેષ આ કાપડ હું લાવી છું દુપટ્ટો બનાવવા માટે, જે પણ મને સસ્તા ભાવે મળી ગયું છે. આટલું મોટું કપડું મને મળ્યું છે, લગભગ 3 મીટર જેવું છે, મને 80 રૂપિયામાં મળી ગયું છે. તો આ દુપટ્ટામાં પણ આપણે કામ આવશે. તો બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વિડીયોમાં. તો અમારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. Bye, good night.